ગારિયાધાર શહેરના રહેવાસી અને જાગૃત નાગરિક રાકેશભાઈ પરમારે શહેરના બસ સ્ટેશનની ચાલતી ગેરવર્તન અને તેમની ખામીઓ પર જબરદસ્ત રીતે અવાજ ઉઠાવ્યો છે. તેમણે બસ સ્ટેશનના કર્મચારીઓના વ્યવહાર અને વ્યવસ્થાના ભાંડો ફોડતો એક વીડિયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે અને લોકો રાકેશભાઈની હિંમતને ખૂબ વખાણી રહ્યા છે. આ મુદ્દે હવે તંત્ર કઈ કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું, પરંતુ નાગરિક અવાજ ઉઠાવે ત્યારે બદલાવ શક્ય બને છે એ વાત ફરી સાબિત થઈ છે. વિડીયોના પ્રભાવને જોતા news seven Gujarati ટીમે રાકેશભાઈને સ્ટુડિયો ખાતે બોલાવી ઇન્ટરવ્યૂ લીધું અને તેમની હિંમતને વધાવી હતી. તેઓએ જનતાની ભાષા બની આજે તંત્રના ધ્યાન સુધી મુદ્દો પહોંચાડ્યો છે. રાકેશભાઈના આ પગલાંથી અન્ય નાગરિકોને પણ સકારાત્મક પ્રેરણા મળે છે. આ સાથે રાકેશભાઈએ ગારિયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈને પણ આ મુદ્દા પર દખલ આપવા વિનંતી કરી છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને બસ સ્ટેશન પર યોગ્ય વ્યવસ્થા અને સન્માનપૂર્ણ વર્તન યથાવત.
મારું નામ રાકેશ પરમાર છે અને હું ગારિયાધારનો રહેવાસી છું. મારું ગામ પ્રોપર ગારિયાધાર જ છે અને હું હાલનો અહીંનો જ રહેવા રહેવાસી છું. કાલે હું મારા સિસ્ટરને, મારા બહેનને મૂકવા માટે પાલીતાણા જવા માટે મૂકવા માટે એસટી ડેપોએ ગયેલો હતો અને ત્યાં એસટી ડેપોએ ગયો એટલે મેં ટાઈમ પૂછવા માટે પૂછપરછ બારીએ ગયેલો હતો અને ત્યાં જઈને મેં પૂછ્યું કે ભાઈ, પાલીતાણાની બસનો ટાઈમ શું છે? તો ત્યાં પૂછપરછ બારીએ જે હાલ કર્મચારી બેઠેલા હતા તેમને મને કીધું કે સવા નવનો ટાઈમ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી હું ત્યાંથી મારી ગાડીએ જઈને બેસી ગયો. એટલે થોડી વાર થઈ તો સાડા નવ થયા અને પોણા દસ થયા. પોણા દસ થયા એટલે મેં કીધું અડધી કલાક થઈ ગઈ, હજી બસ આવી નહીં. એટલે હું પાછો કર્મચારીને પૂછવા માટે ગયેલો કે સાહેબ, આ બસ કેમ આવી નહીં હજી, અડધી કલાક થઈ ગઈ એમ, તમે મને સવા નવનો ટાઈમ આપેલો હતો તો બસ આવી કેમ નહીં? તો તેમને મારી સાથે ગેરવર્તનથી પહેલાં વાત કરી અને કીધું કે આ બસનો કોઈ ટાઈમ ન હોય, ટાઈમે ન આવે અને તમને એટલી બધી ઉતાવળ હોય, તમને તકલીફ થતી હોય તો તમે પોતાનું વાહન લઈને તમે જઈ શકો છો એમ. તો મેં તેમને કીધું કે પોતાનું વાહન મારી પાસે હોય તો હું થોડો કાંઈ બસ સ્ટેશને આવ્યો હોય મારા સિસ્ટરને મૂકવા માટે અને બેસાડવા માટે. અને મારી સાથે મારા સિસ્ટર પણ હતા, મારા બેન હતા અને મારી મારા બેનને દીકરી પણ હતી સાથે, નાની છ સાત વર્ષની ઉંમરની દીકરી હતી. તો તે માનો કે ગરમી બહુ હતી ફૂલ ત્યાં અને ગરમીની હેરાન થતી હતી, એટલે મેં ત્યાં વાતચીત કરીને પૂછપરછ કરીને મને જેમ ફાવે એમ તેમ વર્તન કર્યું મારી સાથે.
અને નો દેવાના જવાબ આપ્યા. એટલે મેં પૂછ્યું, મેં કીધું તમે આ લોકો જે તમે કર્મચારી છો અને અહીંયા તમે જોબ કરો છો, તો અમારા જનતાના ટેક્સના પગારથી સરકાર તમને પગાર ચૂકવે છે અને જનતા ટેક્સ આપે છે. માનો કે નાનું અવળું બાકસ લેવા જઈએ ને તોય ટેક્સ અમે ચૂકવીએ છીએ. જીએસટી એટલે ટેક્સ છે, બરાબર? એટલે મેં એને એમ કીધું કે જનતાના ટેક્સ, જનતા ટેક્સ આપે છે અને એ ટેક્સનો પગાર તમને સરકાર ચૂકવે છે, એટલે તમારે અમને જનતાને વ્યવસ્થિત રીતે અને પ્રેમથી જવાબ દેવાના હોય. તમે આવી રીતે અમને જવાબ ન આપી શકો. એટલે બાજુમાં એક ટેબલમાંથી એક ભાઈ બેઠા હતા, એ કર્મચારી જ હતા. એ પછી અમને જાણવા મળ્યું કે તે પોતે કંડક્ટર હતા અને ત્યાં તેમની વર્દી પણ નહોતી પહેરેલી તેમને, અને સાદા કપડામાં બેઠેલા હતા. તો મને તેમને કીધું કે તમે ટેક્સ ભરો છો કે તમારી પાસે રિટર્ન છે કે તમે રિટર્ન ભરો છો? મેં કીધું હા, હું રિટર્ન ભરું છું. મેં કીધું હાલો મારું તમને રિટર્ન બતાવું, હું રિટર્ન ભરું છું પોતે, હાલો તમને રિટર્ન બતાવું. એટલે પછી મેં તેમને કીધું કે આ તમને અધિકાર કોને આપ્યો? તમે પોતે આ એસટી ડેપોમાં નોકરી કરો છો. મેં કીધું તમને અધિકાર કોને આપ્યો? આવો અધિકાર તમને પૂછવાનું કોઈ આપે નહીં, તમે અમારી પાસે રિટર્ન ન માંગી શકો, બરોબર? તો તેમને કીધું કે તમે રિટર્ન ભરો છો આ તે. પછી તો એ ઉલટ પુલટ વાતો કરવા મળ્યા, કેમ કે મુદ્દો એમનો ખામો ભટકાઈ ગયો કે ભાઈ રિટર્ન એ માંગી ન હોય કે, બરોબર? પછી એને કીધું કે ભાઈ તમે, મેં કીધું આ બધું આવી રીતનું આપો છો અને તમારા એસટી ડેપોમાં કાંઈ સુવિધા નથી. પછી મેં જોયું તો બાજુમાં જોયું તો પંખા ત્યાં ચાલુ બંધ હતા, બરોબર? એટલે મેં કીધું આ પંખા બંધ છે અને સાફ સફાઈનો અભાવ છે, કચરો ત્યાં હતો, અને બાજુમાં જોયું તો પાણીના ખાડા ભરેલા હતા અને ત્યાં નકરા મચ્છર હતા. તે મારા વિડીયોમાં પણ સ્પષ્ટ રીતે તમે જોયો જોઈ શકો છો, મારા જે વિડીયો બનાવેલો છે ને તેમાં. અને મચ્છરા હતા, પંખા બંધ હતા. પછી મેં એનો પણ વિરોધ કર્યો કે ભાઈ પંખા ચાલુ કરો, આ પંખા કોની માટે તમે મૂકેલા છે? તમારી ઓફિસમાં પંખા ચાલુ હતા, એની ઓફિસમાં પંખા ચાલુ હતા, બરોબર? અને બહાર પંખા બંધ હતા, તો ગરમી હતી, પબ્લિક બહુ હતું, એ તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. અને ગરમીના બધા હેરાન થતા હતા. કોઈ લોકોને તળાજા જવા માટે પણ બેઠેલા હતા, મારી પહેલા આવેલા હતા અડધી અડધી કલાકથી. અને તમે વિડીયોમાં જોયું છે કે કોઈ દવાખાનાના કામ માટે બેઠેલા હતા, દવાખાને જવા માટે બેઠેલા હતા, પગમાં ફ્રેક્ચર હતું એક બેનને, અને એ પણ બેઠા હતા ત્યાં. તો આવી રીતનું મારી સાથે ગેરવર્તન કર્યું અને મારી પાસે રિટર્ન ફાઇલ માંગી. તો મેં કીધું કે આવી રીતનું તમે કોઈ પૂછી ન શકો. અને મેં કીધું આ અમે તમને પ્રશ્ન કરવી એ માટે તમે મારી પાસે રિટર્ન ફાઇલ માંગો ને, મેં કીધું એટલે અમે પ્રશ્ન કરવો એ અમારો ગુનો છે, તમને અમારે પૂછપરછ કરવી એ અમારો ગુનો છે. એક તો માનો કે અસુવિધામાં માનો કે અસુવિધા એટલે પંખા ત્યાં બંધ હતા, સાફ સફાઈ નહોતી, ગંદકી હતી, મચ્છરા હતા નકરા, એ વિડીયોમાં તમે જોઈ શકો છો. પછી આ વિડીયો બનાવ્યા પછી પાંચ મિનિટ થઈ એટલે પંખા ચાલુ થયા, અને પાંચ મિનિટ થઈ એટલે ત્યાં સાફ સફાઈનું કામ પણ ચાલુ થઈ ગયું, એ પણ તમે વિડીયોમાં જોવો છો. એટલે આવી રીતનું હતું. આનો મુદ્દો મેં ઘણો ઉપાડ્યો, એમને કીધું કે ભાઈ આ રીતનું તમે ન આવો, કરાય નહીં તમારે એમ.
અને બીજું એ કે મને પછી આ વિડીયો બનાવ્યા પછી મને ઘણા લોકોએ કીધું કે એસટી ડેપોમાં કોલ રિસીવ પણ નથી કરતા, ટાઈમે ફોન કરે એટલે કોલ રિસીવ નથી કરતા, ફોનમાં વાતે નથી કરતા અને જવાબ નથી દેતા, અને ટાઈમે બસ નથી આવતી. માનો કે બહારથી બસ આવતી હોય તો કાંઈ એનો ઓલું હોય, પણ જે ગારિયાધારથી પ્રોપર ગારિયાધારથી જે બસ મુકાતી હોય એ તો ટાઈમે આવવી પડે ને એમ. અને કેટલા લોકો ત્યાં હેરાન થતા હતા, પરેશાન થતા હતા, પણ જનતા કોઈ બોલતું નહોતું. મને એમ થયું કે આ બોલવું પડશે એટલે હું બોલ્યો. અને જનતાને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે જાગૃત થાવ, તમારા આત્માને જગાડો. જ્યારે તમે જાગશો અને તમે આવી રીતના એક પછી એક જાગૃત બનશો તો આ બદલાવ આવતા રહેશે આવનારા સમયની માલપાને. તમે કાંઈ વસ્તુ બોલશો નહીં અને છૂપછાપ તમે જોયા કરશો તો બદલાવ આવવાનો નથી આવનારા સમયમાં. પણ જો તમે જાગૃત થશો, નિડરતાથી અને ફૂલ જોશથી પાવરથી તમે આવી રીતના લડત આપશો તો આવનારા સમયની માલપા બદલાવ આવશે આપણા ગુજરાતની અંદર.
તો રાકેશભાઈ, આ ગારિયાધારની સરકાર પાસે તમારે બીજી એવી શું માંગણી છે? બીજું તમને એવું ગારિયાધારમાં શું મિસ્ટેક તમને બતાય છે? તમારી બીજી શું ફરિયાદ છે? તમે જણાવો દર્શક મિત્રોને, જેથી આ સરકારને પણ ખબર પડે અને જનતાને પણ ખબર પડે.
જી હા, ગારિયાધારની મારી સરકાર પાસે એવી અપેક્ષા છે કે કે ગારિયાધાર તાલુકાની માલપા વિકાસના કાર્યો ઘણા બાકી છે. માનો કે જેવા કે રોડ રસ્તા, ગટર લાઈન, અત્યારે માનો ચોમાસામાં ખાડા પડી ગયેલા છે અને રસ્તા ખરાબ છે ઘણી જગ્યાએ, અને સફાઈનો પણ અભાવ છે ઘણી જગ્યાએ. અને માનો કે કચરાના ઢગલા હોય, આપણા નવાગામ રોડે જ જુઓ તમે કે નવાગામ રોડે જ્યાં આપણે ઢાળ ઉતરે છે ધોબીના વંડા પાસે, ત્યાં પણ કચરાના બધા ઘણા બધા ઘણા પ્રકારના કચરાના ઢગલા પડ્યા હોય અને ખૂબ જ ખૂબ જ માનો કે કચરાના જ્યાં ઢગલા હોય, અને માનો કે ગાય માતા પણ ત્યાં બધા કચરાના પ્લાસ્ટિકની કોથળી પણ ખાતા હોય તે પણ મેં જોયેલું છે. ઘણી જગ્યાએ આવી રીતનું થયું છે. અને ગટરની લાઈનમાં પણ ટાઈમ ટુ માનો કે નગરપાલિકાનું જ્યારે ઇલેક્શન પતી ગયું તે પછી ટાઈમ ટુ ટાઈમ જે નળ આપવાના હોય તે નળ પણ નથી આવતા, તે પણ પ્રોબ્લેમ છે. એની પણ આપણે સરકાર પાસે માંગણી છે અને ગારિયાધાર નગરપાલિકા પાસે આપણી અપેક્ષા છે કે આ જનતાના જે કાર્ય છે એમાં થોડું ધ્યાન આપે અને આ ગટર લાઈન છે, સફાઈનું છે, રોડ રસ્તા છે તે વહેલી તકે સારા થાય એવી આપણી અપેક્ષા છે.
અને રાકેશભાઈ, આ રોડ રસ્તા અને ગટરના ઢાંકણા અને નગરપાલિકાનું જેટલું આ બોગસ કામ ગારિયાધારની અંદર છે એના વિશે તમારે શું કહેવાનું છે?
એના વિશે મારે એ કહેવાનું છે કે હું આ ઇન્ટરવ્યૂ દેવા માટે આવ્યો એટલે જનતાએ માનો કે નગરપાલિકાનું ઇલેક્શન ગયું ત્યાર પછી જનતાએ ઘણા ઘણા પ્રશ્નોના સવાલ કરેલા છે કે ગારિયાધારમાં માનો કે વરસાદ આવે એટલે ગટરના ઢાંકણા જે છે કે નહીં તે અમુક ઢાંકણા તો રોડથી ઊંચા હોય એક ફૂટ, બરોબર, અને અમુક ઢાંકણા તો રોડની અંદર દબાયેલા હોય, જેથી કરીને ચોમાસામાં વરસાદનું પાણી આવે એટલે ઢાંકણા બતાતા જ નથી. માનો કે રાહદારી જે જતા હોય તેને ઢાંકણા બતાતા નથી અને અકસ્માત સર્જાવાની ઘટના ઊભી થાય છે. અને ગારિયાધાર નગરપાલિકામાં ફાયર બ્રિગેડ છે, તો ફાયર બ્રિગેડ છે તો તેની પણ કન્ડિશન મેં જોઈ નગરપાલિકામાં જઈને કે એની કન્ડિશન એ તે પણ વીક છે થોડીક, અને ટાઈમસર જે ગાડી આવે, કચરા પેટીની ગાડી આવે છે, એ કચરા પેટીની ગાડીમાં ત્યાં ગાડી તો ઘણી છે, પણ ત્યાં માનો કે અમુક જગ્યાએ જાય છે કચરો લેવા, અમુક જગ્યાએ જતી નથી, બરોબર? અમુક વિસ્તાર હોય ત્યાંમાં જાય છે અને અમુક વિસ્તારમાં જતી નથી. એવું ઘણી જગ્યાએ આવું બને છે કે આવું થાય છે એમ. અને ચોમાસામાં ખાડા પડેલા હોય ને ખાડા હોય તો ખાડાની માલમાં પાણી ભરાઈ જાય છે. જેમ કે ગાયત્રી મંદિર છે, ગાયત્રી મંદિરેથી આશ્રમ રોડનો રસ્તો છે, ત્યાં ઘણા ખાડા છે અને ઘણી જગ્યાએ પાણી આવે એટલે પાણી ભરાઈ જાય છે. અને બાયપાસ રોડ જે બનાવવામાં આવેલો છે ત્યાં બાયપાસ રોડે પણ ઘણું પાણી ભરાઈ જાય છે અને ત્યાં પણ નાના નાના અમુક અમુક ખાડા છે. તો એની હિસાબે માનો કે રાહદારી હોય એને ખ્યાલ ન હોય કે આ ખાડો હશે, બાઇક લઈને જતો હોય અને ખાડામાં જાય એટલે અકસ્માત થાય, પછી બધું કંઈ કાંઈ કામનું નહીં એમ.
હમ
એટલે મારી સરકાર પાસે અપેક્ષા છે, ગારિયાધાર નગરપાલિકા પાસે અપેક્ષા છે કે આ જે કાર્યો છે એમાં થોડું ધ્યાન આપે અને આનો નિકાલ લાવે વહેલી તકે.
અને રાકેશભાઈ, જે જગ્યાએ ગારિયાધારની અંદર જે કચરાપેટી મેકેલી છે ત્યાંથી કચરાપેટી લેવામાં પણ નથી આવતી.
હા
એ કચરાપેટી લોખંડની ત્યાં હળી જાય છે, કચરો નંગે નંગે પડ્યો હોય છે, આ પેટી લેવામાં જ નથી આવતી જ્યાં પડી છે ત્યાં.
હા બરોબર. હા, નથી
અને બીજી જે જગ્યાએ જરૂરિયાત છે, જે પેટીઓ કચરાની મેકવી પડે એમ છે, ત્યાં પણ કોઈ જગ્યાએ મેકવામાં નથી આવી.
નથી આવતી.
તો આપણે ગારિયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને તમારે શું સંદેશો આપવો છે કે આજે નગરપાલિકા એટલું બોગસ કામ કરી રહ્યું છે, બસ સ્ટેશન એટલું બોગસ કામ કરી રહ્યું છે, જે જે જેના અંડરમાં આવે છે આ ગારિયાધારની સાફ સફાઈ, આ ગારિયાધારના જે કાંઈ સરકારી અધિકારીઓ જેની જેની જે કામગીરી છે તેના ઉપર શું એક્શન લેવા જોઈએ? સુધીરભાઈ વાઘાણીને તમારે શું અરજી કરવી છે?
હું સુધીરભાઈ સુધીરભાઈ વાઘાણીને સંદેશો પહોંચાડવા માંગુ છું કે કે સુધીરભાઈ વાઘાણીને માનો કે આ નીચા નીચા જે અમુક અમુક કાર્ય હોય તે બાબતે સુધીરભાઈને ખબર ના હોય અને ઉપલા અધિકારીઓને પણ ખ્યાલ ના હોય, તો સુધીરભાઈને જણાવવાનું કે આ નગરપાલિકાની જે બોગસ કામગીરી છે અને આ રોડ રસ્તાની જે કામગીરી છે, ગટર લાઇનની સફાઈની, અને ઘણી જગ્યાએ મેં પણ એવું જોયેલું છે કે જે નાના નાના બાળકોની આંગણવાડી હોય ત્યાં આંગણવાડીએ પણ એક્ઝિટ આંગણવાડી હોય અને આંગણવાડી પાસે કચરાના ઢગલા હોય, બરાબર, અને ત્યાં ગંદકી ફેલાય. એટલે આવું મેં ઘણી જગ્યાએ જોયેલું છે. તો સુધીરભાઈને પણ હું અપીલ કરું છું કે આપ થોડુંક ધ્યાન દોરો અને આવા લોકોને તમે તમારું જે માહિતી આવે તે પહોંચાડો અને આ કાર્યવાહી આનું કામ થાય એ પ્રમાણે તમે થોડુંક ધ્યાન દોરો અને તમે આ લોકોને જણાવો કે ભાઈ આ રીતનું ન હાલે એમ. કેમ કે ઘણી જગ્યાએ આવું બધું હાલે છે.
આ લોકો જેટલી જે બેદરકારી કરે છે સરકારી કામમાં, તેવા લોકો ઉપર શું એક્શન થવા જોઈએ?
આ સો ટકા માનો કે એક્શન થવા જોઈએ કે આ બેદરકારી ચાલુ છે રોડ રસ્તાની, ગટર લાઇનની અને આ જે કચરાના ઢગલા આંગણવાડી પાસે પડેલા હોય ત્યાં બેદરકારી ચાલુ છે, તો ત્યાંમાં એક્શન લેવા જોઈએ. અને આનું વહેલી તકે આપણે નગરપાલિકાને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, ગારિયાધાર નગરપાલિકાને અને સરકારને પણ આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે વહેલી તકે ગારિયાધાર તાલુકામાં આજે જનતાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો વહેલી તકે નિકાલ આવે એવી મારી માંગણી છે નગરપાલિકાને.